નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. શેરીઓમાં માણસ અને બાઇક તણાવા લાગ્યા. ઘર્ષણના પ્રવાહમાં જ લોકો હાહાકાર મચી ગયો છે. ભરૂચમાં મેઘરાજે જાણે મગજ છટકી ગયો હોય તેવી રીતે વરસ્યા છે. માત્ર બે જ કલાકમાં પાંચ ઇંચ વરસાદ પડ્યો, જેના કારણે ભરૂચ શેરીઓમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. આ દરજ્જા ભરૂચમાં બાદશાહ મસ્જિદના છે, જ્યાં ભયંકર વરસાદી પાણીનો પ્રવાહ એક વ્યક્તિ તણાવા લાગ્યો હતો, જેને બચાવવા એક વ્યક્તિ અને બીજા વ્યક્તિએ તેને સ્થાનિકોના પાણીના પ્રવાહમાં ખેંચીને બચાવી લેવામાં આવ્યો હતો. બે વ્યક્તિઓ જોર લગાવીને તણાતા વ્યક્તિને બચાવી લેવા, જ્યારે બીજી વ્યક્તિ એક બાઇક પણ પાણીમાં તણાવા લાગ્યું હતું. લોકો તેને બૂમ પાડીને બાઇકને પકડો, બાઇકને પકડો તેવો અવાજ આવી રહ્યો છે. વીડિયો લાઇક વિડીયોમાં જોઈ શકો છો કે ભરૂચના મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી છે અને બે જ કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના કારણે શેરીઓ અને ગલીઓમાં પાણીનો પ્રવાહ જોઈ શકો છો. વીડિયો લાઇક અને શેર જરૂર. પૂર જેવી સ્થિતિ ઊભી પૂર જેવી સ્થિતિ ઉત્પન્ન થઈ છે. વડોદરા જેવું પૂર અહીં પણ આવી શકે તેમ છે. વરસાદની એલર્ટ.